અંક બનાવવાનો છે. હું હવે આ અંક કાર્ડનો ઉપયોગ કરીશ. હું એક સંખ્યા પર મૂકીશ અને તમારે મને કહેવાનું છે કે કઈ સંખ્યા બની. ચલો, કઈ બની? હવે હું જે બાળકને બોલાવું એ બાળક આવશે અને અહીં આપણે કાર્ડ પડેલા છે, અંક કાર્ડ પડેલા છે. એ કાર્ડ, અંક કાર્ડનો ઉપયોગ કરીને તમારે સંખ્યા બનાવવાની છે, એટલે કે અંક બનાવવાનો છે. કેટલા અંકનો? બે અંકનો. કેટલો? બે. એકમ અને દશક, એમ બે અંક ભેગા કરીને આપણે અંક બનાવવાનો છે. ચલો, યશરાજસિંહ આવશે અને 25 અંક બનાવશે. 25. બસ, સરસ. આદિત્યસિંહ આવશે, 99 સંખ્યા બનાવશે. કેટલા બન્યા? અશ્વપાલસિંહ આવશે, 96 સંખ્યા બનાવશે. 96. કેટલા બન્યા? 96. 34 સંખ્યા બનાવશે. 34. કેટલા બન્યા? ખૂબ સરસ. ગિરિરાજસિંહ આવશે, 48 સંખ્યા બનાવશે. 48. કૃષ્ણ આવશે, 58 સંખ્યા બનાવશે. 58. બોલો. જીયાબા આવશે, 67 સંખ્યા બનાવશે. 67. ખૂબ સરસ. એસવીબા આવશે, 62 સંખ્યા બનાવશે. 62. ખૂબ સરસ. ધારાબેન આવશે, 73 સંખ્યા બનાવશે. 73. કાર્ડ, અંક કાર્ડનો ઉપયોગ કરીને 73 સંખ્યા બનાવવાની છે. ખૂબ સરસ. પાથરાજસિંહ આવશે, 22 સંખ્યા બતાવશે. 22. ચલો, દ્રષ્ટિબા આવશે, 47. 47, સરસ. ચલો, પલકબા 52, 52 સંખ્યા બનાવશે. ખૂબ સરસ. માઈબા મહીપતસિંહ 40 સંખ્યા બનાવશે. ખૂબ સરસ. માહીબા આવશે, 34 સંખ્યા બતાવશે. 34. ખૂબ સરસ. કૌશલ્યા આવશે, 78 સંખ્યા બનાવશે કાર્ડનો ઉપયોગ કરીને.
ખૂબ સરસ. ધારાબેન આવશે. ધારાબેન. રાધિકા છે, રાધિકા, રાધિકા. 58 બનાવો, 58 સંખ્યા બનાવો. ખૂબ સરસ. પ્રિન્સ આવશે, 18 બનાવશે, 18 સંખ્યા બનાવો, લ્યો. ખૂબ સરસ. કર્મવીરસિંહ આવશે, 52 બનાવો સંખ્યા, 52. લક્ષિકાબેન જશે, 69 બનાવશે, 69. ખૂબ સરસ. સૂર્યદીપસિંહ આવશે, 32 સંખ્યા બનાવશે, 32. એ તો 23 બન્યા. 45 સંખ્યા બનાવો, 45.